નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વડગામ માર્કેટ યાર્ડ 1100થી 1140 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 825થી 1179 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ 830થી 1155 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 731થી 1171 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 850થી 1198 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 1000થી 1170 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 850થી 1170 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 1000થી 1154 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 900થી 1060 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 750થી 1200 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદર માર્કેટ યાર્ડ 925થી 1151 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડ 830થી 1181 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના વિસ્તારના આવતા માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી.